Confederation of All India Traders Union દ્વારા ઓનલાઈન કંપની જેવી કે બ્લિંકિટ, ઇન્સ્ટામાર્ટ, ઝેપ્ટો, સ્વિગી જેવી કંપનીઓ સામે બાયો ચઢાવી. Confederation of All India Traders Union દ્વારા રાષ્ટ્રીય પ્રમુખ બીસી ભરતિયાએ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ Commerce and Industries Ministry Minister Piyush ગોયલને પત્ર દ્વારા રજૂઆત કરી છે. આ કંપનીઓ દ્વારા ઓનલાઈન ધંધો કરીને તમામ ચીજવસ્તુઓનું વેચાણ કરાઈ રહ્યું છે, તેને કારણે ભારતભરમાં દસ કરોડના નાના વેપારીઓ પડી ભાંગશે. આજે નાના વેપારીઓ હોય છે તેને ત્યાં ત્રણથી ચાર કર્મચારીઓ કામ કરતા હોય છે, જેના લીધે ભવિષ્યમાં પાંચ પરિવારોનું જે દુકાનદાર પર નભે છે તેઓ પડી ભાંગશે. આ કંપનીઓ નફો રેડીને વિદેશમાં ફંડ ટ્રાન્સફર કરે છે, તેનાથી ભારતીય અર્થતંત્ર નબળું પડી જશે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. ત્યારે આગામી સમયમાં રાષ્ટ્રીય અધિવેશન મળવા જઈ રહ્યું છે, ત્યારે ગુજરાત રાજ્યના વેપારી મંડળના પ્રમુખ પરેશ પરીખે મીડિયા સમક્ષ આક્રોશ વ્યક્ત કર્યો હતો.
Confederation of All India Traders CAT ભારતભરના આઠ કરોડથી વધુ વેપારીઓનું એક સંગઠન છે, જેમાં ગુજરાતમાં હું અ, કેટ ગુજરાતનો અધ્યક્ષ છું. ઘણા વર્ષોથી કેટ દ્વારા એફડીઆઈના મુદ્દે ફ્લિપકાર્ટ અને એમેઝોન જેવી કંપનીઓનો સતત વિરોધ કરી રહ્યો છે. સરકાર જોડે ઘણા બધા વિચાર વિમર્શ કર્યા છે, ઘણી બધી ફરિયાદો કરી છે, ઘણા બધા આવેદનપત્રો આપ્યા છે, છતાં હજુ એફડીઆઈના કોઈ નવા કાનૂનો બન્યા નથી જેથી નાના વેપારીઓનો ફાયદો થાય. ત્યારે એક નવી સમસ્યા શરૂ થઈ, ક્વિક કોમર્સ. આજે બ્લિંકિટ કે ફ્લિપકાર્ટ મોટી કંપનીઓ આજે નાના નાના મોટા શહેરોમાં નાના નાના એરિયામાં ડેપો બનાવીને આઠ આઠ દસ દસ મિનિટમાં અ, ઘર વખરીનો સામાન આપે છે, શાકભાજી, દૂધ હોય કે અ, કરિયાણું હોય. એને લીધે ભારતમાં આજે પાંચ કરોડથી વધુ વેપારીઓ જે સતત આ મોટા શહેરોમાં આ પ્રોબ્લેમને લીધે ખૂબ હેરાન થઈ રહ્યા છે. આના માટે જાન્યુઆરી છ અને સાત દિલ્હી ખાતે કેટ દ્વારા ખૂબ મોટા એક અ, આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમે પિયુષ ગોયલજીને પત્ર પણ લખેલો છે અને પિયુષ ગોયલજીને અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ અને રાષ્ટ્રીય મહામંત્રી શ્રી પ્રવીણ ખંડેલવાલ અને બીસી ભરતિયાજીએ આવેદનપત્ર પણ આપેલું છે કે ક્વિક રિલીઝનો બિઝનેસ જો વ્યાપ વધતો જશે તો ભારતભરના નાના નાના વેપારીઓ ટોટલ એફડીઆઈ અને ક્વિક રિલીઝ ક્વિક કોમર્સની સામે નાના વેપારીઓ ટોટલ ખતમ થઈ જશે. આજે ભારત વર્ષોથી, સદીઓથી એક અ, મહાજનનો દેશ કહેવાય, જે દેશ વિદેશમાં વસ્તુઓ નિકાસ કરતો હતો, ત્યારે આજે નાના વેપારીઓ બિલકુલ નામશેષ થઈ જશે એવું હાલની તારીખમાં ર- લાગી રહ્યું છે. માન્ય અ, વડાપ્રધાન શ્રી અને અ, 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 મિનિસ્ટ્રીને અમારી રિક્વેસ્ટ છે કે તમે આના પર તાત્કાલિક નવો કાનૂન બનાવો, જેથી નાના નાના વેપારીઓના ધંધામાં કોઈ તકલીફ ના પડે.
અ, શું માનો છો, કારણ કે આ અગાઉ પણ જીએસટી ના લીધે કે અનેક સમસ્યાઓ તો વેપારીઓ વેઠી જ રહેતા, હવે નવી પરિસ્થિતિ આ ઊભી થઈ છે, શું માનો છો, કેટલો વેપારી કેટલા પડી પામશે?
ક્વિક કોમર્સ સિવાય જે અત્યારના એફડીઆઈના મુદ્દે, એફડી એફડીઆઈને લીધે એમેઝોન અને ફ્લિપકાર્ટમાં આજે અમારી ઇલેક્ટ્રોનિક માર્કેટ ટોટલ, કપડા માર્કેટ, બૂટ માર્કેટ બધી ટોટલ ખલાસ થવાના રહે છે. ત્યારે ક્વિક કોમર્સમાં આજે ઘરે પાંચસો ગ્રામ તમારે અનાજ જોઈતું હોય, એક થેલી દૂધ જોઈતું હોય તો તમને સમયસર આઠથી દસ મિનિટમાં ઘર બેઠા મળી જાય છે. આમાં તકલીફ શું થશે કે વેપારીઓ ટોટલ ખલાસ થઈ જશે. આજે એક દુકાનમાં એવરેજ ચારથી પાંચ માણસોને કામ કરતા હોય, એટલે એક એક દુકાનમાં વીસ વીસ પચીસ પચીસ જણનો પરિવાર નપતો હોય. નાના વેપારીઓને દુકાનના ભાડા ભરવાના, કોર્પોરેશનના પ્રમાણિકતાપૂર્વક ટેક્સ ભરવાનો, જીએસટી ભરવાનો, પગારો આપવાના અને બીજા અન્ય ખર્ચાઓ કરવાના.